બનાસકાંઠાના દાંતીવાડાના ચોડુંગરી ગામેથી રાજ્યમાં જળસંચય અંતર્ગત કેચ the rain અંતર્ગત રિચાર્જ કુવા નિર્માણ કાર્યની શરૂઆત થઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલની હાજરીમાં આ શરૂઆત કરાવી. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી હર્ષભાઈ સંઘવી અને બળવંતસિંહ રાજપૂત સહિત અનેક ખેડૂતો હાજર રહ્યા. બનાસકાંઠામાં ભૂગર્ભ જળ ઊંડા જવાની સ્થિતિ એ ચિંતાજનક છે. જો કે હવે આ ભૂગર્ભ જળની સ્થિતિને નિવારવા રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે તેનું પ્રમાણ અહીં દેખાય છે. કેન્દ્ર સરકાર દ્વારા જળસંચયના કામો પર ભાર અપાય છે, જે અંતર્ગત બનાસકાંઠામાં દાંતીવાડાના ચોડુંગરી ખાતે યોજાયેલા કેચ the rain recharge કુવા નિર્માણનો શુભારંભ કરાવાયો, જેમાં જીસીબીઓને લીલી ઝંડી આપી હતી. આ કાર્યક્રમ બાદ બનાસકાંઠા જિલ્લામાં 50,000 જેટલા રિચાર્જ કુવા બનાવવાની શરૂઆત કરાઈ છે, જેમાં 25,000 રિચાર્જ કુવાઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર ભાગીદારી કરશે. આ ઉપરાંત 25,000 રિચાર્જ કુવાઓમાં બનાસ ડેરી ભાગીદારી કરશે. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આહવાન કર્યું કે બનાસકાંઠામાં જળ અભિયાન એ જન અભિયાન બને. ખેડૂતો સાથે જન ભાગીદારી થકી ગામે ગામ રિચાર્જ કુવાઓ બનાવી ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં અને ખેતરનું પાણી ખેતરમાં રહે તે અભિગમ અપનાવવામાં આવ્યો છે.
પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શંકરભાઈ ચૌધરી સાહેબના સંપૂર્ણ સહયોગને માર્ગદર્શન નીચે બનાસકાંઠા જિલ્લાને પાણીદાર બનાવવા માટે જે અભિયાન ઊભું કરવામાં આવ્યું છે, સ્વૈચ્છિક સંસ્થાઓએ, બેન્કિંગ, બનાસ ડેરી અને તમામ સંસ્થાઓ જે એનજીઓ દ્વારા જળ સંચયનું જે કામ અત્યારે હાથ પર લેવામાં આવ્યું છે, બનાસકાંઠાના ભાવિ ઉજ્જવળ દેખાય છે અને આ કામગીરી દરેકે સ્વેચ્છાએ પોતાએ બી ઉપાડી લેવી જોઈએ. અને આજે પણ છે ને માનનીય સી.આર. પાટીલ સાહેબે આ અંગેનો સંકલ્પ પત્ર લેવાયો અને બધા લોકો એનાથી ખૂબ ઉત્સાહિત થયા છે.
150 જિલ્લાઓમાંથી જે ગુજરાત રાજ્યના 3 જિલ્લાઓમાં સમાવેશ કરેલો છે એવા ડાર્ક ઝોન વાળો આ જિલ્લો છે. તો આ જિલ્લાને આ ચાલુ વર્ષે જ ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવા માટે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં, મોટા પ્રમાણમાં જળ સંચયની કામગીરી થાય તે માટે સરકારશ્રી તરફથી પણ પૂરતી સહકાર આપવા માટેની ખાતરી આપી છે.
અભિયાન તરીકે થવું જોઈએ અને 2-3 વર્ષને અભિયાન તરીકે ચલાવીએ અને પછીના દસેક વર્ષ જો એક પ્લાન સાથે જો આગળ વધીએ તો ફરી પહેલા હતું એવું ધરતીમાં પાણી આપણે કરી શકીએ. વરસાદનું પાણી ઘણું બધું થાય છે, અહીંયા પડે છે, પરંતુ એ પાણી રણમાં વહી જાય છે, તો એને રોકવાનું કામ સિંચાઈ અને પાણી મંત્રી માન્ય શ્રી સી.આર. પાટીલ સાહેબનો પણ આભાર માનીશ કે તેમણે બંને અહીંયા આવીને આજે અભિયાનના શરૂઆત પણ શ્રી ગણેશ પણ કરાવ્યા અને સાથે સાથે મોટું બળ આપ્યું છે. ઘણા બધા દાતાશ્રીઓએ પણ એમને દાન આપવાની જે જાહેરાત કરી છે આ જળસંચયના કામ માટે, તે તમામ દાતાશ્રીઓનો પણ હું હૃદયથી આભાર માનું છું.